20/2/2024 મંગળવારના રોજ 11 વાગે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, વિરોલ દરવાજા બહાર મૃદુલ પાર્ક સોસાયટી વોર્ડ નંબર 1 સરદાર ચોક આગળ તંત્ર દ્વારા પાણીની ને ગટરની સમસ્યાને લઈને ખોદકામ કરવામાં આવ્યું હતું, પણ આ ખાડો છેલ્લા 5-6 મહિનાથી નહીં પૂરવાને લઈને અહીં વારંવાર અકસ્માતો સર્જાય છે, જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે જોઈએ અહીંના લોકો શું કહેવા માગે છે. શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ સુગ્નય પટેલ છે. ગઈ ટર્મમાં હું ઇલેક્શનમાં ઊભો રહ્યો હતો, હું હારી ગયો હતો, અપક્ષમાંથી ઊભો રહ્યો હતો. પણ આ તમે જુઓ, અહીંયા કોઈ મેમ્બર, ચાર મેમ્બર ચૂંટાયા હતા, એમાંથી કોઈ જોવા અહીં નજર મારવા બી નથી આવતું, બરાબર છે? આ જુઓ તમે, ખાડા જુઓ સાહેબ, ગટરો ઉભરાય છે. કોઈ જુઓ, કોઈને કોઈ જે તમે દરેકને પૂછી જુઓ. આ રહ્યા સાહેબ, સાહેબ, સાહેબ જોડે વાત કરો.
કમ્પ્લેન બી કરી છે, લેખિત બી આલી છે,
કમ્પ્લેન બી કરેલી છે, લેખિત બી આલેલું, કોઈને કઈ પડી જ નથી.
4-5 મહિનાથી આ 4-5 મહિનાથી તો હું જ જોઉં છું આ સમસ્યા.
કેટલા સમયથી છે આ સમસ્યા?
પાણી લીકેજ હતું તો બેફામ પાણી જતું હતું. પાણી બંધ કર્યું પણ પછી આ લોકો આ પરિસ્થિતિ મૂકીને જતા રહ્યા છે.
આ શું
તો આ તમે કોઈ રજૂઆત કરી છે કોઈ જગ્યાએ?
આ નગરપાલિકામાં ઓછામાં ઓછું 3થી 4 વાર જણાવેલું.
શું કહે છે એ લોકો?
થઈ જશે એવું કહે છે ખરા.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ 5-6 મહિના તો થઈ ગયા કદાચ.
તો આજે રોડ ખોદ્યો છે ને આ પરિસ્થિતિ છે એ શેના લીધે થઈ છે?
પાણી લીકેજ હતું અને આ ગટર ખોલેલી હતી.
નવી નવી વાતો આવે છે. આમાં કેવું છે કે નવી નવી વાતો આવે છે, પાણીની લાઈન તૂટી છે, ગટરની લાઈન લીકેજ છે, બાકી કશું એવું કોઈ કામ કશું છે જ નહીં.
લીકેજનું તો બંધ થઈ ગયું. લીકેજનો પ્રોબ્લેમ તો સોલ્વ થઈ ગયો, પણ જે છે આ ખાડાનો અત્યારે પ્રોબ્લેમ છે.
લીકેજ હતો પાછળ તો એ સોલ્વ થઈ ગયો, પણ આ પૂર્વા કે કોઈ રોડ કશું બનતું છે નહીં, બરાબર છે? અને એમાં એક જ વાત કહું કે ચાર મેમ્બર જે ચૂંટાયા, ભાજપ બીજેપી જે કહે છે, એમાંથી એક મેમ્બર જોવા આવતો નથી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
6 મહિના થયા સાહેબ, 6 મહિનાથી વધારે છે.
અને
બાકી રાત્રે લેડીઝો પડે છે, એક્ટિવા લઈને જે નવી નવી શીખવા નીકળી હોય એ બી લેડીઝો પડે છે બધા. આ નવા નવા જે આવે છે એ બધા પડી જાય છે.
અને આ કયો વિસ્તાર કહેવાય?
સરદાર મૃદુલ પાર્ક સોસાયટી, સરદાર પટેલ ચોક કહેવાય, વિરોધ દરવાજા બહાર, વિભાગ 1,
કાલે પરમ સરદાર પટેલ.
વોર્ડ નંબર કયો છે આ?
વોર્ડ નંબર 1.
કાલે પરમ દિવસે એક છોકરો બાઇક લઈને અંદર જ પડી ગયેલો.
ચારમાંથી કોઈ મેમ્બર અહીં દેખાતા નથી. આ ખાડો કોઈ મેમ્બરને દેખાતું નથી.
હજુ પણ આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો શું કરશો તમે આગળ?
નહીં આવતું, નહીં આવતું, નહીં આવતું.
આંદોલન થશે આમાં સાહેબ મોટું, અને વોટ આલવામાં નહીં આવે આ બધાને. આ બધા ભાજપને જોઈને વોટ આલે છે, પણ એવું કશું છે નહીં. આ જુઓ તમે, ખાડા જુઓ,
કાલે પરમ દિવસે મારો છોકરો અંદર જ પડી ગયેલો.
લોકો પડે છે, લોકોને માથામાં વાગે છે. મને પોતાને વાગેલું છે, જુઓ તમે.
આગળ વાગી ગયેલો પણ અંદર કોઈ જોવા નહીં આવ્યું.